ડીસાના ખેડૂતે બેંકમાંથી લોન લઈને નાણાં ન ભરતા એક વર્ષની કેદ. બેંકને આપેલો ચેક રિટર્ન થતા બેંકે કેસ કર્યો હતો. ડીસાની એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટે આપેલો ચુકાદો. ડીસા તાલુકાના લક્ષ્મીપુરા ગામના ખેડૂતે કોલ્ડ સ્ટોરેજમાં બટાકા મૂકી બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાંથી પ્લેજ લોન લઈને રૂપિયા 26.50 લાખ પરત ન ભરતા બેંકે ચેક રિટર્નનો કેસ કર્યો હતો, જેમાં ડીસાના એડિશનલ મેજિસ્ટ્રેટે આરોપી ખેડૂતને એક વર્ષની કેદ અને નાણાં ન ભરે તો વધુ 3 માસની કેદની સજાનો હુકમ કર્યો હતો. આ અંગેની વિગત એવી છે કે ડીસા તાલુકાના લક્ષ્મીપુરા ગામના ખેડૂત ભુરાજી ગણેશાજી ખદાવે બટાકાનું વાવેતર કરીને 7500 બટાકાના કટ્ટા સુદ્ધા કોલ્ડ સ્ટોરેજ ખાતે સ્ટોર કરેલા અને તેની અસલ સ્ટોર કર્યાની પાવતી લોનના કામે બરોડા ગુજરાત ગ્રામીણ બેંકની ડીસા શાખામાં રજૂ કરેલી. સદર બટાકાના કટ્ટા ઉપર 25 લાખ રૂપિયાની પ્લેજ લોન 19મી એપ્રિલ 2018ના રોજ બેંકે મંજૂર કરીને આપી હતી, જે લોન ભુરાજીએ ઉપાડેલીને લોનની વ્યાજ સહિત લેણી રકમ રૂપિયા 26.50 લાખ બાકી હોય બેંકે માંગણી કરતા આરોપીએ વ્યાજ સહિતની તમામ બાકી રકમ ચૂકવવા દેના ગુજરાત ગ્રામીણ બેંક ડીસા શાખાનો ચેક તેમની સહી કરીને આપેલો, જે ચેક બેંકે 25મી જાન્યુઆરી 2019ના રોજ ભરતા ભુરાજીના ખાતામાં પૂરતું ભંડોળ ન હોવાને કારણે સદર ચેક રિટર્ન ગયું, જેથી બેંકની ડીસા શાખાના મેનેજર યુદ્ધવીર શર્માએ ભુરાજી સામે ફરિયાદ નોંધાવતા કેસ ડીસાના additional chief judicial magistrate YN પટેલની કોર્ટમાં ચાલી જતા બેંકના વકીલ એએસ શેખની દલીલોને ગ્રાહ્ય રાખીને આરોપી ખેડૂત ભુરાજી ગણેશાજી ખદાવને એક વર્ષની કેદની સજા અને બેંકની લેણી રકમ રૂપિયા 26.50 લાખ ભરવાનો રકમ ન ભરે તો વધુ 3 માસની સાદી કેદની સજાનો હુકમ કર્યો. જ્યારે આરોપી હાજર ન હોય તેને સજા ભોગવવા મોકલવાનો હોવાથી પકડવા માટે પકડ વોરંટ પણ કાઢવાનો આદેશ કર્યો છે.